પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન અંતર્ગત મેરેથોન દોડના આયોજન સંદર્ભે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નવસારી જિલ્લા સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે આયોજિત મેરેથોન દોડ સંદર્ભે કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં મેરેથોનનું આયોજન લોકોનું આરોગ્ય જળવાઈ રહે અને સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું. ત્યારે કલેક્ટરે આ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટે તેમના દ્વારા અપીલ કરવામાં આવી.
એકવીસ જનવરીના રોજ સવારે છ વાગે લુન્સીકુઈ મેદાનમાં અમારી સ્વચ્છતાની મેરાથોન દોડનું આયોજન થઈ રહ્યા છે. આ કાર્યક્રમ રોટરી ક્લબ નવસારી અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ત્રણ વિભાગ હશે, ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર. તો મારી બધા નવસારીના પ્રજાજનોથી અપીલ છે કે આ કાર્યક્રમમાં તમે રજિસ્ટર રજિસ્ટ્રેશન કરાવીને સ્વચ્છતાના આ મહાકુંભમાં તમે સહભાગી થઈ શકો છો અને આપને નવસારી સિટીને સ્વચ્છતાના વિભાગમાં ખૂબ આગળ લઈ જવાનું છે. તો આ નાના પગલાંથી તમે આ સિટીના કામમાં સહયોગ કરી શકો છો, સાથે સાથે પોતાના આરોગ્યને પણ જાળવી શકો, એનો પણ આ મેસેજ સમાજમાં પહોંચી શકે છે. તો હું ફરીથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી બધા પ્રજાજનોથી વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં તમે મોટી સંખ્યામાં જોડાઓ.
મેરેથોનનું આયોજન જિલ્લા વહીવટ તંત્ર સાથે મળીને અમે આ આયોજન કર્યું છે. નવસારી દરેક સિટીની મેરેથોન હોય છે. નવસારીની કેટલા વખતથી, કેટલા વર્ષોથી મેરેથોન થતી નહોતી. આ વર્ષે સ્વચ્છતાના હેતુને લઈને અમે નવસારી મેરેથોનનું આયોજન કર્યું છે અને હાફ અને ફૂલ મેરેથોનને અમે સ્કીપ કરી છે, કારણ કે અત્યારે જે પ્રશ્નોનો આપણે જવાબ આપ્યો પ્રેસ કોન્ફરન્સમાં કે ત્રણ, પાંચ અને દસ કિલોમીટર જ રાખી છે. એકવીસ અને બેતાલીસ કિલોમીટરનું અમે આયોજન નથી કર્યું, કારણ કે અત્યારે નવસારી એક આપણે પહેલું મેરેથોન ઘણા વર્ષ પછી કરી રહ્યા છે, તો એટલું ક્રાઉડ અને એટલું પબ્લિકને આપણે પહેલાં જાગૃત કરીએ. ત્રણ, પાંચ અને દસ નાની મેરેથોનથી આપણે લોકોને ચાલતા દોડતા કરીએ તો એ થોડુંક બધામાં ઉત્સાહ વધારવાનું રહેશે, એટલે રોટરી ક્લબે જોડાઈને આ પ્રયોજન કર્યું છે. અને સ્વચ્છતા માટે દર વર્ષે રોટરી દરેક સંસ્થાઓ સાથે ભેગા થઈને કામ કરે જ છે. બે હજાર સોળ સત્તરમાં પણ રોટરી ક્લબ ઓફ નવસારીને સ્વચ્છતા માટે એક એવોર્ડ આપવામાં આવ્યો હતો, જે કલેક્ટર ઓફિસ અને નવસારી નગરપાલિકાએ ખૂબ જ પ્રશંસા કરી હતી. એટલે હરે હર હંમેશ અમે સ્વચ્છતાને લઈને કામો કરતા જ રહીએ છીએ. અને આ પાર્ટિસિપેશન આપણા નવસારીની મેરેથોન છે, નવસારીના પબ્લિક આનો પૂરેપૂરો લાભો લઈ, પૂરેપૂરો લાભ ઉઠાવે અને આ એક ખૂબ જ આનંદ અને ઉમંગનો પ્રસંગ રહેશે અને એક અનોખો અનુભવ રહેશે, તો બધા એમાં પાર્ટિસિપેટ કરે એવી અપીલ છે. અને ટાઉન સ્ક્રિપ્ટનો અમે માધ્યમ ઉપયોગ કર્યો છે. ટાઉન સ્ક્રિપ્ટ પર તમે પોતપોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકશો. વન ફોર્ટી નાઇનનો ચાર્જ એટલા માટે રાખ્યો છે, જેમાં સારી ક્વોલિટીના T shirt, medal, e certificate અને નાસ્તો બધું આપવામાં આવશે. તો જરૂરથી રજિસ્ટર કરાવો ઓનલાઈન અને આપણે એકવીસ મે સવારે છ વાગે મળીએ અને ત્યાં બીજી બધી એક્ટિવિટી પણ આપણે કરાવીશું, જે એક અનોખો જ અનુભવ રહેશે. તો સૌને આમંત્રણ છે, જરૂરથી જોડાઓ. Thank you.